દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થતા બક્ષીપંચ મોરચાના પ્રમુખ સહિતના આગેવાનોએ જસદણ ખાતે ફટાકડા ફોડી જશ્ન મનાવ્યો. હાલ અત્યારે જસદણ નગરપાલિકાની ચૂંટણીની જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે આજે દિલ્હીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની શાનદાર જીત હાંસલ કરી છે. ત્યારે જસદણના ભાજપ કાર્યાલય ખાતે રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહામંત્રી અશોકભાઈ ચાવ સહિતના આગેવાનોએ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીની જીતને લઈ ફટાકડા અને મોં મીઠા કરી અને ઉજવણી કરવામાં આવી હતી. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
આજરોજ દિલ્હી ખાતે માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં દિલ્હીમાં 27 વર્ષ પછી જે ભારતનું કમબેક થયું છે ઐતિહાસિક 48 લીડના માધ્યમથી, એના દ્વારા આજે અમે રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા જસદણમાં એક જીતનું ભવ્ય આયોજન કરેલું હતું ફટાકડા ફોડી. જેમાં અમારા પ્રમુખ શ્રી નવીનપરી બાપુ, કમલેશભાઈ વરુ અને ભાજપના બક્ષીપંચ મોરચાના સર્વે કાર્યકરો જોડાણા હતા.